આ જે ઉપક્રમ જે પસંદ કરાયો છે ને, આનાથી વધારે કોઈ ઉત્તમ ઉપક્રમ આ કવિની વંદના માટેનો હોઈ ન શકે. એટલા માટે ખૂબ રાજીપો અનુભવું છું. એક ગીતનો કવિ, એક કવિતાથી સમગ્ર વિશ્વમાં માતૃ વાત્સલ્યનું ઝરણું વહાવનાર બોટાદકરજીની ચેતનાને વંદન કરવા જ્યારે આદરણીય વિનોદ જોશી સાહેબ બેઠા હોય ત્યારે આપણે એનાથી વધારે બીજો ગૌરવ અને ગૌરવ કયો વ્યક્ત કરીએ? પછી લૂંટાવાનો ભય રહેતો નથી. કદાચ કલોલીની, નિર્ઝરની, રાજ તરંગીની, શૈવલીની આ બધી કવિતાઓ, આટલા સંગ્રહો, રાવલ સાહેબ ખાલી એક કવિતા લખી હોત ને તો પણ બોટાદકર આપણો અમર થઈ ગયો હતો. એ કવિની ચેતનાને વંદન છે. આપી આપીને તમે પીછું આપો, સજ્જન પાંખો આપો તો અમે આવીએ. જેમને પાંખો મળી છે ને એ બોટાદ હતું. એટલે વિનોદભાઈને મારે વધુ વિશેષ ધન્યવાદ આજે આપવા છે.
આ તારા ખોળેથી અળગા કર્યા, એ ખોળો ખોંદવા અમને ફરી કરને બાળક કાગડા. માનો પ્રેમ કેવો હોય? માથી વિશેષ કોઈનો પ્રેમ ન હોઈ શકે. કવિના મનમાં વિચાર આવ્યો હશે કે આ જગતમાં મીઠામાં મીઠું શું છે? તમને વિદ્યાર્થીઓ હું પૂછું, મીઠું શું? આપણે કહીએ ને કે મીઠું મધ જેવું મીઠું છે, પણ કવિને એમ લાગ્યું કે મધ કરતા પણ કંઈક મીઠું છે. તો શું છે? મધ બને કેવી રીતે? મધ છે એ માખીઓ એ પુષ્પો ઉપરથી રસ લાવી અને મધપુડામાં લાવી અને એનું મધ બનાવે. તો મધ કરતા પણ આ પુષ્પો જે તૈયાર થાય એનું સિંચન કરનાર છે ને એ મેહુલો છે. જો વરસાદ ન પડે તો આ ફૂલો ન થાય, અને એ ફૂલો ન થાય તો એમાંથી રસ ન મળે, મધ કેવી રીતે બને? એટલે મધ કરતા મીઠો મેહુલો અને મેહુલા કરતા પણ મીઠું જો કંઈ હોય તો એ મારી જનેતા છે, મારી જનની છે. એના જેવું મીઠું આ જગતમાં કોઈ હોય ન શકે. ને ત્યારે કવિના હૃદયમાંથી જે શબ્દો નીકળ્યા હશે, મને કહેવામાં આવ્યું ત્યારે મને પણ એટલો બધો આનંદ થાય છે કે આજ કવિશ્રી બોટાદકર કોલેજમાં જ્યારે હોય ત્યારે મને એમ લાગે કે અમે માના ખોળે બેઠા છીએ, એના ખોળો ફરીથી મળ્યો છે, એનો મને આનંદ છે. અને ગીત જ્યારે એનું યાદ આવતું હોય ત્યારે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, અને એથી મીઠી તે મોરી માત રે મારી જનનીની, તે જોડ સખી નહીં જડે રે લોલ.
પ્રભુના રે પ્રેમ તણી પૂતળી રે લોલ, અન જગથી જુદેલી એની જાત રે મારી જનનીની એ જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલ એની આખડી રે લોલ, અનવાલના ભરેલા એના વેણ રે માર જનનીની એ જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલા એના હેમના રે લોલ, અન હૈયો હેમંત કેરી હેલ રે માર જનનીની એ જોડ સખી નહીં જડે રે લોલ. માની આંગળીઓ છે
છેલ્લી પથારીએ સૂતેલા,
એમનું શરીર તો સાવ કૃશ થઈ ગયેલું, અને આપણે એમને તસવીરમાં પણ જોઈએ છીએ. અને મેઘાણીજી એમની પાસે ગયા. સમઢિયાળા ગામ અહીંયાથી બાજુમાં છે, સમઢિયાળા જોયું છે ને બધાએ? ત્યાં જઈ અને મેઘાણીજી એમને મળ્યા. આમ પથારીમાં બહુ દેખાય નહીં એવું સાવ કૃશ શરીર થઈ ગયેલું. મેઘાણીજીએ પૂછ્યું, કવિ કેમ આટલું બધું શરીર વાલું કરો છો હજી? અને એ વખતે બોટાદકરજીએ એટલું કીધું હતું મેઘાણીજીને કે મને મારા કાંતિની ચિંતા છે. અને મેઘાણીજીએ તરત જ કહી દીધું, અરે હું એનો કાકો બેઠો છું, એની હું ચિંતા કરવાની જરૂર છે. એવી જોર સાથે ધીંગા મસ્તી કરી અને અમે બધા પાંગર્યા. એક કવિ કોલેજના પ્રાંગણમાં જ્યારે આવવાનું થાય ત્યારે વર્ષો સુધી સાસરવેલમાં રહેલી દુઃખી દીકરીને પિયરનું તેડું આવે અને જેટલો હરખ થાય એટલો હરખ સપનાબેને ફોન કર્યો એમાં અમને થયો.
અને એમાં એમણે ઉમેર્યું કે વિનોદભાઈ આવવાના છે. તો વિનોદભાઈ આવે ત્યારે મને કેટલો બધો આનંદ થાય. અમે જ્યારે મળીએ ત્યારે ખબર ન પડે કે સમય ક્યાં જાય. પછી ખબર પડી કે વિનોદભાઈ તો આવે છે, પણ અમારા ગનીભાઈ વડિયાએ આવતા હોય તો એને હું પૂછ્યા કરું કે ક્યાં પહોંચ્યા છે. વિશેષ આનંદ મને એટલા માટે પણ થાય કે બોટાદના એક મહાન ડૉક્ટર, જેમણે મારી, વિનોદભાઈની, આપણા બધાની તંદુરસ્તીનો જેમણે ખ્યાલ રાખ્યો, એવા આદરણીય ડૉક્ટર શ્રી વેણીભાઈ જોશી સાહેબની ઉપસ્થિતિ હોય. જોશી સાહેબ, આપને વંદન કરું છું. આ બોટાદ છે ને, એને સાહેબ અમે તો એક એક ડગલું અહીંયાથી માપીને હાલ્યા છીએ એટલે ખબર છે. અને અમારા સ્વાધ્યાયી અને
એ કવિ નામથી પરમ વિભૂષિત મારું વિદ્યાધામ. તમે રોજ સાંભળતા હશો આ શબ્દો. આ શબ્દો મેં જ્યારે લખ્યા ત્યારે જ નહીં, પણ મારા શ્વાસે શ્વાસમાં કરી છે, એનું પરિણામ મોડું મળ્યું. પણ મને એ વાતનો આનંદ છે કે આ વિદ્યાધામમાં હું ફરી ફરીને આવી શકું છું, હું ફરી ફરીને મારા એ સ્મરણોને તાજા કરી શકું છું, હું ફરી ફરીને વળી એ જ શબ્દને
ઓતપ્રોત ન હો તો તમે કશું કરી શકો નહીં. તમારી વાત સાચી છે કે આપણે અત્યારે ઓતપ્રોતના બદલે અડોઅડ છીએ, નજીક આવી શકાય છે, પણ ઓતપ્રોત થવાતું નથી.
કે જેને મેં અહીંથી ઉપાસ્યો હતો એને મળી શકું છું, તમને સૌને મળી શકું.
વિજ્ઞાનમાં બે શબ્દ છે, એક મિશ્રણ અને એક સંયોજન.
પંચોતેર ટીવાયબીએના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ થાય છે ને તમારે વિદાય કાર્યક્રમ, તો કોલેજમાંથી વિદાય લેતી વખતે બધા પોતાની વાત કરે, કંઈક શું કહો છો તમે એને, સ્મરણો એની થોડું થોડું ઘણું પોતાનું કંઈક હોય બધું.
મિશ્રણ એને કહેવાય કે જેમાં તમે ઘટકો જુદા પાડી શકો.
પંચોતેર ટીવાયબીએના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ થાય છે ને તમારે વિદાય કાર્યક્રમ, તો કોલેજમાંથી વિદાય લેતી વખતે બધા પોતાની વાત કરે, કંઈક શું કહો છો તમે એને સ્મરણો એની થોડું થોડું ઘણું પોતાનું કંઈક હોય. જો વાત મારી, ફરી પાછો મળવાનો આવો નહીં લાગ છે. ચાર ચાર વર્ષોમાં કેટલાય ગીત ગાયા, એનો એક સામટો આ છેડેલો મેં રાગ છે. છેલ્લે છેલ્લે કહી દેવાનું આટલું, પછી તો કોલેજમાં આવવાનું નથી. છેલ્લે છેલ્લે કહી દઉં, સાંભળજો વાત મારી, ફરી પાછો મળવાનો આવો નહીં લાગ છે. ચાર ચાર વર્ષોમાં કેટલાય ગીત ગાયા, એનો એક સામટો આ છેડેલો મેં રાગ છે. સાંભળજો વાત મારી, ફરી પાછો મળવાનો આવો નહીં લાગ છે. ચાર ચાર વર્ષોમાં કેટલાય ગીત ગાયા, એનો એક સામટો આ છેડેલો મેં રાગ છે. છેલ્લે છેલ્લે કહી દેવાનું આટલું, પછી તો કોલેજમાં આવવાનું નથી. છેલ્લે છેલ્લે કહી દઉં, સાંભળજો વાત મારી, ફરી પાછો મળવાનો આવો નહીં લાગ છે. ચાર ચાર વર્ષોમાં કેટલાય ગીત ગાયા, એનો એક સામટો આ છેડેલો મેં રાગ છે.
વિનોદજી, આજે કવિશ્રી બોટાદકરનો જન્મ જયંતિ પ્રસંગ, કવિશ્રી બોટાદકર કોલેજ બોટાદ અને એમાં પણ આપ અહીંના જ વિદ્યાર્થી અને અનોખો રાજ્યના માહિતી વિભાગ દ્વારા કાર્યક્રમ સર્જક સાથે સંવાદ, શું હતો સમગ્ર કાર્યક્રમ અને શું કહેશો આ કાર્યક્રમના વિશે?
આજે ગુજરાતી કવિતામાં ગૃહમાંગલ્યના કાવ્યોથી જેમની પ્રતિષ્ઠા છે એવા કવિશ્રી દામોદરદાસ ખુશાલદાસ બોટાદકરની એકસો ચોપનમી જન્મજયંતિ. રાજ્ય સરકારના માહિતી ખાતાએ આ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમ દ્વારા કવિને અંજલિ આપવા માટે મને નિમંત્ર્યો એક સર્જક તરીકે, અને સર્જક સંવાદનો કાર્યક્રમ અહીં બોટાદમાં કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના યજમાન પદે યોજાયો. વિદ્યાર્થીઓ, અધ્યાપકો, સહૃદય ભાવકો અને મારી સાથે આપણી ભાષાના એક ઉત્તમ લોકગાયક અભયસિંહ રાઠોડ ઉપરાંત રાષ્ટ્રશાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર પિનાકી મેઘાણી, એમની ઉપસ્થિતિ, આ બધું જ સંમિલિત થયું આ કવિના એક ઉચિત તર્પણ માટે.
કેન્દ્રમાં એક સર્જક હોય, એક સર્જક વિશે વાત કરવાની હોય, એના જ નગરમાં આ વાત કરવાની હોય અને રાજ્ય સરકાર જ્યારે એ માટેનું આવું આયોજન કરે ત્યારે એ જરૂર પ્રશંસાપાત્ર ગણાય. ગુજરાતી ભાષાની એક ઊંચી અને રૂડી મિલકત એવા આ કવિના શબ્દોનું જે આજની આપણી રોજિંદી જિંદગી સાથેની એનું જે અનુસંધાન છે એનો મર્મ આજની પેઢીમાં વિકસી શકે, વિલસી શકે અને એના સુંદર પરિણામ આવી શકે એ માટેનો પ્રયત્ન બહુ જ પ્રશંસાપાત્ર ગણાય. જ્યારે આખો એ સમય એક જુદા વિશિષ્ટ અને અકલ્પ્ય એવા પરિમાણ તરફ ધસી રહ્યો હોય ત્યારે આપણી ભાષા, આપણી સંસ્કૃતિ અને એના મૂલ્યોના ઉદ્ગાતા એવા કવિની જન્મજયંતિએ આ પ્રકારના કાર્યક્રમ સાચે જ બહુમૂલ્ય ગણાય અને એ દ્વારા નવી પેઢીને અને ગુજરાતી ભાષાને એ બંનેને વંદના કરી ગણાય. આ પ્રસંગે આવવાનો અને મારી સર્જકતા વિશે કિંચિત વાત કર્યાનો મને ખૂબ આનંદ છે.